માતૃભૂમિ ન્યૂઝ માતૃભૂમિ કવાજ માતૃભૂમિ કે લીધા ના કિમ કોસંબા રેલવે ટ્રેક પરથી બે દિવસ પહેલા એકોતેર પેડલોક કાઢીને ટ્રેન ઉલથાવી પાડવાના કાવતરામાં મોટો ઘટસ્ફોટ થયો છે આ કેસમાં કેન્દ્રીય અને રાજ્યની એજન્સીઓ તપાસ દરમિયાન ચોંકાવનારી હકીકત બહાર આવી છે રેલવે ટ્રેક પરથી એકોતેર પેડલોક કોઈ સામાન્ય વ્યક્તિ કાઢી નહીં શકે તેવી આશંકા તપાસ એજન્સીઓને પહેલાથી જ હતી તે દિશામાં તપાસ કરતા ફરિયાદી જ આરોપી નીકળ્યો હતો રેલવેના સૂત્રો પાસેથી પ્રાપ્ત માહિતી અનુસાર રેલવે ટ્રેક પરથી પેડલોક કાઢી નાખ્યા હોવાની ફરિયાદ જેણે કરી હતી

જેથી એનઆઈએને સુભાષ પર શંકા ગઈ હતી સુભાષની ઉલટ તપાસ કરતા સમગ્ર હકીકત બહાર આવી હતી આ કેસમાં ત્રણ રેલવે કર્મીઓને અટકાયતમાં લઈને સુરત એલસીબી અને એસઓજીએ પૂછપરછ કરી હતી હજારો લોકોના જીવ જોખમમાં મુકાય એવું કામ રેલવે કર્મચારીઓએ કેમ કર્યું તે મોટો પ્રશ્ન છે તપાસ એજન્સીઓ પણ આ સવાલનો જવાબ શોધી રહી છે પ્રાથમિક તબક્કે એવી વિગત બહાર આવી શકે છે કે પ્રમોશન મેળવવા મીડિયામાં ચમકવા અને રજા મળે તે માટે રેલવે કર્મીઓએ આકૃત્ય કર્યું છે જોકે ખરી હકીકત તો તપાસના અંતે જ બહાર આવશે સૌપ્રથમ આરપીએફ જીઆરપી તમામ ત્યાં પહોંચી અને લોકલ કિમ પોલીસ સ્ટેશનને જાણ થતાં અહીંથી એસપી અને રેન્જ આઈજી સાહેબે પણ ત્યાં વિઝિટ કરી અને આજે મોટા પાયે જાનહાની થાય અને ટ્રેનને જે ઉથલાવી નાખવાનું જે કોશિશ હતી એ અનુસંધાને બી એનએસની કલમ ત્રણ પાંચ એકસઠ બે એ સિક્સટી ટુ વન ટ્વેન્ટી ફાઇવ તથા રેલવે અધિનિયમ ઓગણીસો નેવ્યાસીની કલમ એકસો પચાસ એ અને એકસો પચાસ બે બી તથા ડેમેજ ટુ પબ્લિક પ્રોપર્ટી એક્ટની કલમ ત્રણ હેઠળ તાત્કાલિક ધોરણે ગુનો દાખલ કરવામાં આવેલો ગુનાની ગંભીરતાને સમજી અને આની તપાસ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપના પોલીસ ઇન્સ્પેક્ટર સુરત ગ્રામ્યને સોંપી ડીવાય એસપી કામરેજના સુપરવિઝનમાં એલસીબી એસઓજીની લોકલ પોલીસની પાંચ મેઇન ટીમ અને અગિયાર બીજી એમની જે હેલ્પિંગ ટીમ આમ કુલ મળી સોળ જેટલી ટીમો કાર્યરત કરવામાં આવેલ હતી આ ગુના કઈ રીતે બન્યો કોણે અંજામ આપ્યો આ તમામ વિગતો સાથે સમગ્ર જિલ્લાની પોલીસની એ જ દિવસે સાંજે અને બીજા દિવસે વિવિધ ટીમો દોઢસોથી વધુ પોલીસ અધિકારીઓ કર્મચારીઓ દ્વારા આસપાસનું જે વિસ્તાર છે અંદાજે પાંચ કિલોમીટર જેટલો વિસ્તાર એનું સર્ચ પણ કરવામાં આવેલ ની ટીમ ગુજરાત એટીએસની ટીમ અને અન્ય એજન્સી એમના એંગલથી એ પણ તપાસમાં જોડાયેલ જે સમય અને સ્થિતિ ગુનાવાળી જગ્યાની ચેક કરતાં જે આમાં ટ્રેક ઉપર કામ કરનાર કર્મચારીઓ છે એમાંથી સૌથી જૂના કર્મચારી સુભાષકુમાર પોદાર ઓગણચાલીસ વર્ષની ઉંમર છે ઓલપાડમાં કિમમાં રહે છે અને મૂળ ભાગલપુર બિહારના છે એમની સાથે મનીષકુમાર સૂર્યદેવ મિસ્ત્રી જે પણ કિમમાં રહે છે અને પટના બિહારથી છે તથા શુભમ જયસ્વાલ છવ્વીસ વર્ષીય યુવક ઓલપાડ કિમમાં રહે છે અને મૂળ ચંદોલી ઉત્તર પ્રદેશના રહેવાસી છે એ એમના આ ત્રણેય ટ્રેક પર કામ કરનાર કર્મચારીઓનો આ વિસ્તાર એમની એરિયા ઓફ ઓપરેશન ડ્યુટીમાં આવે છે ટ્રેકને મેન્ટેનન્સ અંગેનું સમય જોતા અનેકવિધ રીતે આ ત્રણે ત્રણ જણ પાસેથી પ્રાથમિક માહિતી મેળવી અને પૂછપરછ એમની કરવામાં આવેલ જે જે સમયે જ્યાં જ્યાં જે વસ્તુ બનેલી અને જોયેલી એને અનુસંધાને પોલીસે એમની પાસેથી જ્યારે એમનું મોબાઈલ ચેક કરતા ખરેખર જે અઠ્યાવીસ સેકન્ડનો વિડીયો જે પાંચ વાગે અને વીસ મિનિટ પછીના બનાવનું જે બતાવવામાં આવેલ હતું એ વિડીયો રિસાયકલ બિનમાંથી પોલીસે રિકવર કરતા એ વિડિયો ચાર વાગે સત્તાવન મિનિટ અને છપ્પન સેકન્ડે એ વિડીયો બનેલ હોવાનું ટાઈમ અને ડેટના સ્ટેમ્પ સાથે પ્રસ્થાપિત થયેલ જેથી પોલીસને આ વિષયમાં થોડું વધારે શંકા થવા લાગી કે આ વિડીયો ઉતારી અને ડિલીટ કરી દેવામાં આવેલું હતું એ સાથે એની સાથે જે બીજા કર્મચારી છે મનીષ કુમાર સૂર્યદેવ મિસ્ત્રી એનું મોબાઈલ અને એમાં પણ રિસાયકલ બિન પોલીસે ચેક કરતાં ડિલીટ કરેલા ત્રણ ફોટા મળેલા જેમાં એક ફોટો સવારના બે વાગે છપ્પન મિનિટનો છે બીજો ફોટો બે વાગ્યા અને સત્તાવન મિનિટનો છે અને ત્રીજો ફોટો સવારના ત્રણ વાગ્યા અને ચૌદ મિનિટનો છે જેમાં આ જે એ પેડલોક છે એ ચાર ત્રણ ચાર પાંચની સંખ્યામાં એ પેડલોક ટ્રેક ઉપર પડેલા દેખાય છે હવે આ બાબતની પોલીસે વધારે ઊંડાણપૂર્વક તમામ ટીમો આ કામમાં લાગી ગયેલી અને આની પૂછપરછ કરતા સુભાષ ના કહેવાથી અને સુભાષની સાથે મળી અને મનીષ અને શુભમે આ પેડલોક પણ કાઢેલા અને ફિશ પ્લેટ પણ કાઢી અને ટ્રેક પર મૂકી હતી ખરેખર જે પ્રમાણે એમની મુવમેન્ટની તમામ ટેકનિકલ માહિતી રેલવે વિભાગ પાસેથી માંગી અને આવી ગઈ છે એનું એનાલિસિસ ચાલે છે કોવિષ ટૂંકા સમયમાં માતૃભૂમિ ન્યૂઝ ઓટીટી પ્લેટફોર્મ અને મેગાસિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે તો જોતા રહો માતૃભૂમિ